નવી દિલ્હી, ઉત્તર ભારતમાં હાલ કોલ્ડ વેવ ચાલી રહી છે. બર્ફીલી હવાઓ ચારે તરફ છવાયેલી જોવા મળે છે. રાત અને દિવસમાં ફરક કરવો મુશ્કેલ થઈ ગયું છે. કાશ્મીરથી લઈને દિલ્હી, પંજાબથી ઉત્તર પ્રદેશ સુધી સમગ્ર ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ છે. શ્રીનગરમાં પારો -3.6 ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચી ચૂક્યો છે. આગામી 5 દિવસ સુધી દેશના અડધાથી વધારે ભાગમાં જબરદસ્ત ઠંડી પડવાની છે. હવામાન વિભાગની વાત માનીએ તો અસલી પડકાર હજુ શરૂ જ થયો છે. ઉત્તર પશ્ચિમથી લઈને પૂર્વોત્તર ભારત સુધી કોલ્ડ એટેક ચાલી રહ્યો છે. જબરદસ્ત ધુમ્મસનું એલર્ટ ચાલી રહ્યું છે. 10ની ગતિથી વાહન ચલાવવામાં પણ તકલીફ થઈ શકશે. કડકડતી ઠંડી અને ધુમ્મસને જોતા પ્રશાસને એડવાઇઝરી જાહેર કરી દીધી છે. વૃદ્ધો અને બાળકોને ખાસ સાવધાની રાખવાની સલાહ આપી છે. રાતના સમયે મુસાફરી કરવાથી બચવા અને હીટરનો ઉપયોગ કરતી વખતે વેન્ટિલેશનનું ધ્યાન રાખવા સલાહ આપવામાં આવે છે. આગામી થોડા દિવસ ઉત્તર ભારત માટે અગ્નિપરીક્ષા જેવી સ્થિતિ હશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 4થી 5 દિવસ સુધી ઉત્તર પશ્ચિમ, મધ્ય અને પૂર્વી ભારતમાં સવારના સમયે ગાઢ ધુમ્મસ છવાયેલો રહેવાની પ્રબળ સંભાવના છે. પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં દ્રશ્યતા 0 સુધી નીચે જઈ શકે છે. ધુમ્મસના કારણે લાંબા અંતરની ટ્રેનો અને ફ્લાઇટ પ્રભાવિત થવાના અણસાર છે. આ સ્થિતિ ન ફક્ત વાહનવ્યવહાર પણ સામાન્ય જનજીવન માટે પણ મોટો પડકાર બનવાનો છે. મોસમ વૈજ્ઞાનિકોએ 05થી 07 જાન્યુઆરીની વચ્ચે રાજસ્થાનના પૂર્વી ભાગ અને ઝારખંડમાં કોલ્ડ ડેની સ્થિતિ રહેવાની ચેતવણી આપી છે. પશ્ચિમી રાજસ્થાન અને બંગાળમાં જાન્યુઆરી દરમિયાન ભીષણ ઠંડી રહેશે. બિહાર અને મધ્યપ્રદેશમાં જાન્યુઆરીએ ગંગાના મેદાની વિસ્તારમાં સૂરજના દર્શન દુર્લભ થશે. આ દરમિયાન દિવસનું તાપમાન સામાન્યથી નીચે રહેવાની આશા છે. હવામાન વિભાગની સૌથી ડરામણી અપડેટ શીત લહેરને લઈ છે. 06થી 10 જાન્યુઆરી દરમિયાન ભારતના કેટલાય રાજ્યો તેની ચપેટમાં આવી રહ્યા છે. પંજાબ, હરિયાણા અને ચંડીગઢ 06થી 09 જાન્યુઆરીની વચ્ચે કડકડતી શીત લહેર ચાલશે. રાજસ્થાનમાં પૂર્વી રાજસ્થાનમાં 06થી 10 જાન્યુઆરી અને પશ્ચિમી રાજસ્થાનમાં જાન્યુઆરી સુધી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મધ્ય ભારતમાં છત્તીસગઢમાં 06થી 8 જાન્યુઆરી અને ઝારખંડમાં જાન્યુઆરીના રોજ બર્ફીલી હવાઓ લોકોને ધ્રુજાવી દેશે.
આગામી થોડા અઠવાડિયાઓમાં સોનું અને ચાંદીની કિંમતોમાં મોટી ઉથલપાથલ કરતા મર્યાદિત દાયરામાં ઉતારચઢાવ જોવા મળી શકે છે. તેનું મુખ્ય કારણ અમેરિકન ફેડરલ રિઝર્વની બેઠકના મિનિટ્સ છે, જેનો સીધો પ્રભાવ વૈશ્વિક બુલિયન બજાર પર પડે છે. ડિસેમ્બર બેઠક સાથે જોડાયેલા સંકેતો સામે આવ્યા બાદ સોના પર દબાણ વધ્યું અને સોનું ચાંદી બંને પોતાના રેકોર્ડ સ્તરથી નીચે સરકી ગયા. સાથે જ રોકાણકારો અમેરિકાના નવેમ્બર મહિનાના પેન્ડિંગ હોમ સેલ્સ જેવા મહત્વપૂર્ણ આર્થિક આંકડાઓ પર પણ નજર રાખી રહ્યા છે, જે આગળની દિશા નક્કી કરી શકે છે. નિષ્ણાતોનું માનવું છે કે 2026માં સોનું અને ચાંદીની કિંમતોમાં મજબૂતી જળવાઈ શકે છે. વૈશ્વિક સ્તરે વ્યાજદરોમાં કાપની શક્યતા, સલામત રોકાણની માંગ અને ઔદ્યોગિક ક્ષેત્રમાંથી મજબૂત ડિમાન્ડ તેમની કિંમતોને ટેકો આપી શકે છે. જો કે 2025માં આવેલી તેજ રેલી બાદ રોકાણકારો નફાવસૂલ અંગે સાવચેત રહી શકે છે, જેના કારણે તેજીની ગતિ થોડી ધીમી પણ પડી શકે છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાએ તાજેતરમાં નવો ઓલટાઇમ હાઈ સ્પર્શ્યો છે. એક જ અઠવાડિયામાં સોનાનો ફ્યુચર ભાવ લગભગ 4% કરતાં વધુ વધીને પ્રતિ 10 ગ્રામ આશરે 40,000ની આસપાસ પહોંચી ગયો. આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાએ મજબૂતી બતાવી છે અને કોમેક્સ પર તેના ભાવ રેકોર્ડ સ્તર સુધી ગયા છે. હાલ ગુજરાતના હવામાનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે. હવામાન વિભાગ પ્રમાણે છેલ્લા 24 કલાકમાં અનેક શહેરો અને ગ્રામ્ય વિસ્તારોના તાપમાનમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. નલિયા 7.5 ડિગ્રી સેલ્સિયસ સાથે રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. વહેલી સવારમાં લોકો ગુલાબી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. આગામી 15 જાન્યુઆરી સુધી રાજ્યમાં ઠંડી યથાવત રહે તેવા અણસાર છે. હવામાન વિભાગ મુજબ હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાય છે. આવનારા 5 દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં જોવા મળે, તે પછી 2થી 3 ડિગ્રી તાપમાન વધી શકે છે. આગામી 5 દિવસ લઘુત્તમ તેમજ મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો સામાન્ય વધારો ઘટાડો જોવા મળી શકે છે. ઉત્તર પૂર્વથી ફૂંકાઈ રહેલા વાયરા પવનને કારણે કડકડતી ઠંડી પડશે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારમાં રાત્રિના સમયે તાપમાનનો પારો ગગડી શકે છે. આગામી સમયમાં પવનની દિશા ફેરફાર થશે, જેથી તાપમાનમાં પણ વધઘટ થઈ શકે છે. ખેડૂતો માટે રાહતની વાત એ છે કે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 9 જાન્યુઆરી સુધી રાજ્યમાં માવઠાના કોઈ સંકેત નથી. વાતાવરણ ઠંડુ અને શુષ્ક રહેશે.